કાજોલ રવિ સામે નોટિસ, લીધો સપોર્ટ.
ગુજરાતના પનોતા પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમણે આખા ભારતને એક કરવામાં સૌથી મોટો સિંહ ફાળો એમનો છે, જેમની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આપણા ગુજરાતની અંદર આવેલી છે, જેને ગુજરાતીઓ પોતાના આદર્શ માને છે.
પત્નીની બાબતે શું કહ્યું કીર્તિ પટેલે?
જ્યાં જ્યાં ગરવી ગુજરાત ત્યાં ત્યાં આપણો ગુજરાતી, એવા સૂત્રના રચયિતા એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જ્યારે એમનું અપમાન થતું હોય ત્યારે ગુજરાતીઓ કેવી રીતે ચૂપ રહી શકે છે? હમણાં જ તાજેતરમાં એક સી ગ્રેડની અભિનેત્રી એવી કંગના રાણાવતે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરતા શબ્દો ઉચ્ચાર્યા છે, ત્યારે આપણો એક ગુજરાતી કોઈ જગ્યાએ ચૂપ ના રહી શકે. તો ગુજરાતી આપણો જેવો સુરતનો છે, તેણે કંગના રાણાવતની વિરુદ્ધની અંદર એક અપીલ દાખલ કરી છે, એક પીઆઈએલ દાખલ કરી છે. તો એના વિશે થોડીક વાત વિગતે આપને જણાવવા માંગી રહ્યો છું મારા ચેનલના માધ્યમથી, તો આપ જરૂરથી એ વિગત પૂરી જાણો. જેની અંદર સરદાર પટેલના નામે સંસ્થાઓ ઊભી કરનારા, જય સરદારના સૂત્રો પોકારનારા દંભી નેતાઓને શરમ આવશે ખરી? આ પ્રશ્નાર્થ સાથે સુરતના જાગૃત નાગરિક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇજાવાને જેટલા ધન્યવાદ આપણે આપીએ તેટલા ઓછા છે. તેમણે એકલે હાથે જે કામ ઉપાડ્યું છે તે કામ સરદાર જય સરદારના સૂત્રો બોલનારાઓએ કરી બતાવ્યું નથી. ગુજરાતની અંદર જો સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન થતું હોય ને ત્યારે કોઈ ગુજરાતી ચૂપ રહે એ બહુ શરમજનક વાત છે. સંજય ઇજાવાએ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ફિલ્મ અભિનેત્રી અને સત્તા પક્ષની ટિકિટ પર લોકસભાની બેઠક પર ચૂંટણી લડતા કંગના રાણાવત, જેઓ રહી રહ્યા છે એકતાલીસ ઓબ્લિક ચાર નરગિસ દત્ત રોડ ઉપર, પાલી હિલ, બાંદ્રા, મુંબઈ ખાતે જેઓ રહે છે, પોતાના એડવોકેટ હર્ષા એસ પટેલ મારફતે લીગલ નોટિસ ફટકારી છે. શું છે આ નોટિસમાં? અમે સુરત શહેરમાં સામાજિક કામો કરીએ છીએ. જાહેર હિતને અસર કરતી બાબતોને ધ્યાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં અલગ અલગ મુદ્દા પર તેરથી વધારે અપીલ દાખલ કરેલી છે, પીઆઈએલ દાખલ કરેલી છે અને શહેરમાં, રાજ્યમાં તથા દેશમાં કાયદો વ્યવસ્થા, સુરક્ષા તથા સલામતી જળવાઈ રહે તે હેતુ માટે જાગૃતિનું કામ કરીએ છીએ. તમે બોલિવૂડમાં એક્ટિંગ કરો છો. હાલ તમે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડી રહ્યા છો. તમે અલગ અલગ રાજકીય ભાષણોમાં અજ્ઞાનતા જાહેર કરી છે. તમે સસ્તી પ્રસિદ્ધિ મેળવીને રાજકારણમાં આગળ જવા માંગો છો. આપણા આઝાદી સમયના ક્રાંતિકારીઓ તથા આઝાદીના લડવૈયાઓ બાબતે તમે અજ્ઞાનતા ધરાવો છો. તમે એવું માનીને ચાલો છો કે આઝાદીના લડવૈયાઓ વિશે ગમે તેમ બોલવાથી કશું કોઈ કંઈ કરી શકવાનું નથી.
આપણા દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ ટાઈમ્સ નાવ ન્યૂઝ ચેનલમાં તમે જે ટિપ્પણી કરી છે તેનાથી મારા સહિત લાખો કરોડો દેશવાસીઓની ભાવનાઓને ઠેસ પહોંચી છે. તમે કહેલ કે સરદાર પટેલને અંગ્રેજી આવડતું ન હતી એટલે વડાપ્રધાન ન બની શક્યા. આ ટિપ્પણી બિલકુલ ખોટી છે બેન, તેમાં જરા પણ સત્ય નથી. સરદાર પટેલને નીચે દેખાડવા માટે અને અપમાન કરવા માટે તમે આવું કહેલ છે. આ નિવેદનથી અમને ખૂબ જ આઘાત લાગેલો છે અને જેમણે મહાન આદર્શ માનીએ છીએ, જીવન જીવી રહ્યા છે, તેમાં સરદાર પટેલ સર્વોચ્ચ સ્થાને છે. સરદાર પટેલ કાયદાના તજજ્ઞ વકીલ હતા અને સારામાં સારી વકીલાત કરતા હતા, જેથી તમારા તમારા નિવેદનથી મારી લાગણી દુભાણી છે. સરદાર પટેલની બદનક્ષી એ અમારી જ બદનક્ષી છે એવું અમે માનીને ચાલીએ છીએ. અમારી સાથે ગુજરાતની છ કરોડ સાડા છ કરોડ જનતાનું પણ તમે અપમાન કર્યું છે. તમે અગાઉ પણ કહ્યું હતું કે ભારતને આઝાદી બે હજાર ચૌદમાં મળી છે. આમ કહીને તમે શહીદ ભગતસિંહ, મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા હજારો આઝાદીના લડવૈયાઓનું ભયંકર અપમાન કરેલ છે. ત્યાર પછી તમે કહેલ કે ભારતને આઝાદી મળી ત્યારના પ્રથમ Prime Minister of India Subhashchandra Bose ક્યાં ગયા? આવા ખોટા નિવેદનો આપીને ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ અને ભારતવાસીઓનું, ભારતની સંસ્કૃતિનું, ઇતિહાસનું તમે અપમાન કર્યું છે. ત્યાર પછી તમે કહેલ કે સરદાર પટેલને અંગ્રેજી આવડતું ન હતું એટલે વડાપ્રધાન ન બની શક્યા. આ તો લોખંડી પુરુષ સરદાર પટેલનું, કરોડો દેશવાસીઓનું, આ દેશના ઇતિહાસનું અપમાન તમે કર્યું છે. સરદાર પટેલે ગુજરાતી માધ્યમની શાળામાં તેમની શૈક્ષણિક કારકિર્દીની શરૂઆત કરીને પછીથી અંગ્રેજી માધ્યમની શાળામાં શિફ્ટ થયા હતા. તેમણે ઓગણીસો તેરમાં ઇંગ્લેન્ડમાંથી કાયદાની ડિગ્રી પૂર્ણ કરી હતી. ગુજરાતની કાયદાની પ્રેક્ટિસ શરૂ કરવા ભારત પાછા આવ્યા હતા. ગુજરાતની કાનૂની નિપુણતા જોઈને બ્રિટિશ સરકાર દ્વારા ઘણી આકર્ષક પોસ્ટ ઓફર કરવામાં આવી હતી. કાયદાની ડિગ્રી મેળવવા ત્રણ વર્ષ ઇંગ્લેન્ડમાં રહી ચૂકેલા સરદાર પટેલે ભણતર પણ અંગ્રેજીમાં લીધું હતું. ત્યારે સરદાર પટેલને અંગ્રેજી આવડતું ન હતું એટલે વડાપ્રધાન ન બની શકે એવું નિવેદન જાહેરમાં આપીને તમે દેશના ઇતિહાસનું અપમાન કરેલ છે. સરદારે ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો પચાસ દરમિયાન જે પત્રો અંગ્રેજીમાં લખ્યા હતા તેનું દસ ભાગમાં પ્રકાશન દુર્ગાદાસે પણ કરેલ છે. તેમણે અંગ્રેજીમાં અનેક પ્રેસ કોન્ફરન્સ પણ કરેલ હતી. તેમણે અંગ્રેજીમાં ઘણા ભાષણો આપેલ જે આજે પણ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. બેન, મહાન સ્વતંત્રતા સેનાની, કરોડો દેશવાસીઓના આદર્શ અને સારી રીતે શૈક્ષણિક શિક્ષિત વ્યક્તિ એવા સરદાર પટેલનું અપમાન કરવા બદલ આપની સામે કાયદેસરની કાર્યવાહી કરતા પહેલા સ્પષ્ટતા કરવાની તક આપવા આ નોટિસ આપું છું તમને. સરદાર પટેલને અંગ્રેજી આવડતું ન હતું એટલે વડાપ્રધાન બની ન શક્યા એવું નિમ્ન પ્રકારની ટિપ્પણી કરી નાણાંમાં ન ચૂકવી શકે તેવું સરદાર પટેલનું તમે અપમાન કરેલ છે.
જેથી આ નોટિસ મળેથી દિવસ દસમાં જાહેર માફી માગશો. જો તમે આમ કરવામાં કસૂર કરશો તો તમારી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તે બાબતની તમામ જવાબદારી અને ખર્ચ તમારા શિરે રહેશે. આ નોટિસ તમારી કસૂરને કારણે આપવી પડે છે. જે આ નોટિસ આપી છે એ નોટિસ આપનાર સુરતના આપણા ગુજરાતી છે અને ગુજરાતી ક્યારે પણ ગુજરાતીનું અપમાન સહન ન કરી શકે એવા સરદાર વલ્લભભાઈ પટેલનું પણ આવી કંગના રણાવત જેવી એક એક્ટ્રેસ, જેમણે હંમેશા અશ્લીલતા દર્શાવી અને ગુજરાતી હિન્દી ફિલ્મોની અંદર અંગ પ્રદર્શન કરીને આગળ આવી છે. ભૂતકાળનો ઇતિહાસ સૌ જાણે છે, તેમના કોન્ટ્રોવર્સીને સૌ જાણે છે. ભૂતકાળની અંદર હમણાં જ શિવસેનાની વિરુદ્ધમાં પડીને તેમણે.